દેશી દારૂના જથ્થા સાથે બે ઇસમોને પોલીસે ઝડપી લીધા છે. ગંગાજળિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમી રાહે હકીકત મળી હતી કે બે ઇસમો દેશી દારૂનો જથ્થો લઈ રિક્ષા નંબર GJ 04 W 5399માં શિશુવિહારથી હલુરિયા ચોક જવાના રસ્તા પર જઈ રહ્યા છે. જે આધારે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા રિક્ષા ત્યાંથી પસાર થતાં તેને અટકાવી તેમાં તલાશી લેતા દારૂનો જથ્થો મળી આવ્યો હતો. બે ઇસમો નવીનભાઈ વસંતભાઈ રાઠોડ તેમજ શૈલેષ ખોડીદાસ રાઠોડને ઝડપી લઈ રિક્ષા તેમજ દેશી દારૂનો મતદાન મળી કુલ રૂપિયા 22,000નો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
રોજ રોજ બોલો આલ્ફા, આલ્ફા બોલો. ટ્રાફિકની કામગીરી લખો.